કરતા ઝાડ કરોળિયો ભોંય પડી પછડાય, વણ તૂટેલે તાંતણે ઉપર ચડવા જાય. મહેનત તેણે શરૂ કરી ઉપર ચડવા માઠ, પણ પાછો હેઠો પડ્યો, ફાવ્યો નહીં કો ઘાટ. એ રીતે મંડી રહ્યો ફરી ફરી બે ત્રણ વાર, પણ તેમાં નહીં ફાવતા ફરી થયો તૈયાર. હિંમત રાખી હોંશથી ભીડ્યો છઠ્ઠી વાર, ધીરજથી જાણે જઈ પહોંચ્યો તે નિર્ધાર. ફરી ફરીને ખંતથી યત્ન કર્યો નહીં હોત, ચગદાઈ પગ તળે મરી જાત વણ મોત. એ રીતે જો માણસો રાખી મનમાં ખંત, આળસ તજી મહેનત કરે, પામે લાભ અનંત, પામે લાભ અનંત. Thank you, thank you so much. Gujarati Garvi Sahitya channel સાથે.